સ્ફટિક ચિંતામણીનું નાનું સ્વરૂપ, સ્ફટિક શિવલિંગ નાનકડું. આ શિવલિંગ શું છે એ તમને કહું. જ્યારે બ્રહ્માજીએ ની પાસે બધા દેવતાઓ ગયા, 33 કરોડ દેવતાઓને પૂછ્યું કે પ્રભુ, અમને ભય લાગે છે, રાક્ષસોનો ભય લાગે છે, અમે બધા દુઃખી છીએ, અમને કોઈ દિવસ ભય ન લાગે, કોઈની બીકત ન લાગે, અમે અજય થઈ જઈએ એવું વરદાન અમને આપો. બ્રહ્માજીએ કીધું, હલો શિવ પાસે જઈએ, આ તો શિવ જ કરી શકે. બધા દેવતાઓને લઈ અને બ્રહ્માજી શિવ પાસે આવ્યા અને શિવ પાસે આવી અને પ્રાર્થના કરી. ત્યારે શિવજીએ બધા જ દેવતાઓને કહ્યું, હે નારાયણ, હે બ્રહ્મદેવ, આ બધા જ દેવતાઓને એક એક શિવલિંગ આપો અને સ્વર્ગની અંદર બધા જ દેવતાઓ પોતપોતાની રીતે શિવલિંગની પૂજા કરે. બધા દેવતાઓને અલગ અલગ શિવલિંગ આપવામાં આવ્યા. બ્રહ્માને અલગ શિવલિંગ આપવામાં આવ્યું, વિષ્ણુ ભગવાનને અલગ શિવલિંગ આપવામાં આવ્યું, નીલમણીનું શિવલિંગ હતું વિષ્ણુ ભગવાનને આપવામાં આવ્યું, સોનાનું હતું, ચાંદીનું હતું, બધાને શિવલિંગ. પણ જ્યારે વિષ્ણુ નારાયણ પરમાત્માને જ્યારે શિવલિંગ લઈ અને તૈયાર થયા કે હું શિવની પૂજા વૈકુંઠમાં કરીશ, ત્યારે લક્ષ્મીજીએ કીધું કે પ્રભુ, મારે પણ શિવ પૂજા કરવી છે. વિષ્ણુ ભગવાને કીધું તો પછી ભગવાનને કહો કે તમને પણ શિવલિંગ આપે. આપણા ઘરમાં કેવું કરીએ છીએ ખબર? ઘરમાં એક બા પૂજા કરે ને પછી બા બધાને આવી ગઈ, પછી કોઈ ના કરે. પણ પૂજા તો અલગ અલગ કરવી જોઈએ, બધાએ કરવી જોઈએ. નાનું બાળક હોય તો પૂજા કરવી જોઈએ. લક્ષ્મીજી કીધું મારે પૂજા કરવી, શિવ પૂજા, મને પણ. તો કે ભગવાન શિવને પ્રાર્થના કરો. લક્ષ્મીજીએ ભગવાન શિવ પાસે પ્રાર્થના કરી, કીધું મને પણ શિવલિંગ આપો, મારે પણ પૂજા કરવી. ભગવાન શિવજીએ કહ્યું, તમને હું દિવ્ય, અતિ દિવ્ય, સમસ્ત લોકને સુખી કરનારું એક શિવલિંગ આપું છું. એ શિવલિંગ કયું હતું? સ્ફટિક ચિંતામણી. કયું હતું? સ્ફટિક ચિંતામણી. સ્ફટિક જે શિવલિંગ કહીએ ને આપણે, સ્ફટિક શિવલિંગ લઈ અને ભગવાન શિવજીએ લક્ષ્મીજીને આપ્યું. લક્ષ્મીજી જોઈને બહુ રાજી થઈ, આટલું દિવ્ય શિવલિંગ, મહાન શિવલિંગ, સ્ફટિક ચિંતામણી શિવલિંગ જોઈ અને લક્ષ્મીજી પ્રસન્ન થયા અને કહ્યું કે હું રોજ આની પૂજા કરીશ, અભિષેક કરીશ. લક્ષ્મીજી સંકલ્પ કર્યો, પ્રભુ વૈકુંઠમાં હું આ શિવલિંગની પૂજા તો કરીશ, પણ સાંભળો, કથા સાંભળનારા સૌ સાંભળી લો કાન ખોલીને. લક્ષ્મીજી એવું પણ વચન આપતા કહ્યું કે આવું શિવલિંગ જેના ઘરે હશે એના ઘરે પણ હું રોજ જઈશ દર્શન કરવા.
પૃથ્વી ઉપર જેના ઘરે આવું શિવલિંગ હશે ભાનુબેન, એના ઘરે લક્ષ્મી નારાયણ સ્વયં આવે છે. લક્ષ્મીજી તો આવે આવે ને તમારી દરિદ્રતા હોય ને એ દરિદ્રતા દૂર થઈ જાય. વિચારની દરિદ્રતા હોય તોય ભલે ને પૈસાની હોય તોય.